મિત્રો, ફરી આપણે આજે જાણીએ કે એપ્રિલ માસ આ વર્ષનું 2000 આપણું જે 25 ચાલે છે એ 25માં એપ્રિલ મહિનાના અગત્યના દિવસો. મિત્રો, આપણે આ પણ થોડુંક સામાન્ય જ્ઞાન આપણે હોવું જોઈએ કે એપ્રિલ માસમાં 6 તારીખે છે એ આપણે રામનવમી તરીકે આપણે ઉજવીએ છીએ. 7 તારીખ છે વિશ્વ સ્વાસ્થ્ય દિવસ તરીકે આપણે એને ઉજવીએ છીએ. 10 તારીખ છે એ આપણે મહાવીર જન્મ જયંતિ તરીકે આપણે ઉજવીએ છીએ. 12 તારીખ આપણે હનુમાન જયંતિ આપણે ઉજવીએ 12 એપ્રિલ. 14 એપ્રિલે આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો આપણે જન્મદિવસ આપણે ઉજવણી કરીએ છીએ. 18 તારીખે ગુડ ફ્રાઈડે આપણે ઉજવણીએ કરીએ છીએ. 29 તારીખ ભગવાન શ્રી પરશુરામ જન્મદિન આપણે ઉજવીએ છીએ. કે જે આવી સામાન્ય માહિતી, સામાન્ય જ્ઞાન આપણે ખ્યાલ હોવો જોઈએ કે એપ્રિલ 2025માં કયા કયા આવા અગત્યના દિવસો છે આપણે ઉજવીએ છીએ. મિત્રો, તો તમને મિત્રો વિડીયો ગમ્યા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. મિત્રો, ખૂબ ખૂબ આભાર.